શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર હળવદ, જે સામંતસર તળાવના કિનારે આવેલું એક પૌરાણિક એવું શિવ મંદિર છે કે જેનો ઇતિહાસ જોઈએ તો હળવદના જે રાજા હતા એ નૌકા વિહાર કરવા માટે નીકળેલા અને ત્યારે સામંતસર તળાવની અંદર એ નૌકા વિહાર કરતા હતા ત્યારે એને એક શિવલિંગ આકૃતિનો ભાસ થયો અને ત્યારે એમને એમ થયું કે આ કોઈ ઐતિહાસિક ભૂમિ છે. ત્યારે ત્યાં શિવ મંદિર એટલે કે શરણેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી. મહાવત શિવરાત્રિ પાંચસો વર્ષથી પણ હતી પૌરાણિક આ શિવ મંદિરની પ્રતિષ્ઠા દિવસ પણ મહાશિવરાત્રિ છે. આજે શ્રાવણ મહિના ચાલી રહ્યો છે ત્યારે શ્રાવણ મહિનાની અંદર વહેલી સવારથી લઈ ભગવાનની પ્રાતઃ આરતી થવા થાય છે. રુદ્રાભિષેક વૈદિક ક્રિયાથી રુદ્રાભિષેક કર્મ થાય છે. સોમવારને દિવસે લઘુરુદ્ર તેમજ મહાપૂજાનું પણ અહીંયા આયોજન થાય છે. ખાસ કરીને હળવદ અને હળવદ બહાર રહેતા જે શિવ ભક્તો છે એ લોકો અહીંયા ભંડારો પ્રસાદ કરવા માટે આવે છે અને હળવદના જે છોટા કાશીના જે એમ કહી શકાય કે ચોખા ઘીના લાડુ, દાળ ભાત, શાક, વાલ એનું ભોજન પણ અહીંયા શિવ ભક્તો જે લોટી ચડાવે છે અને સેવા પૂજા કરે છે. તમામ શિવ ભક્તોને જમણવારનું પણ અહીંયા આયોજન થાય છે. સાથે સાથે મંદિર પ્રાંગણની અંદર આવેલી કલ્યાણ વાવ એ પણ એક અતિ પૌરાણિક વાવ છે અને આ વાવની અંદર પણ ભગવાન સ્વામિનારાયણથી લઈ મીરાબાઈ જે મેવાડના છે અને અનેક શંકરાચાર્ય, આદ્યગુરુ શંકરાચાર્યથી લઈ અને અનેક જે મહાપુરુષો છે એ પણ અહીંયા આવી ગયા છે અને આ વાવની અંદર પોતે સ્નાન કરેલું છે. તો આ ઐતિહાસિક ભૂમિ શરણેશ્વર મહાદેવ મંદિરની જે છે ત્યાં અનેક પ્રસંગો અવિરત ચાલુ રહેતા હોય છે, શિવ ભક્તો આવતા હોય છે અને સાંજે આરતીની અંદર હજારો લોકોની ભીડ હોય છે અને શિવ મહિમના સ્તોત્રથી અને વૈદિક મંત્રથી આ આ મંદિર ગુંજી ઉઠે છે. તો તમામ શિવ ભક્તોને આ શ્રાવણ માસની અંદર શરણેશ્વર મહાદેવ મંદિર પધારવા હાર્દિક આમંત્રણ છે. જય મહાદેવ.
શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી શરણેશ્વર વૈદિક પાઠશાળા, જે પાઠશાળા ઓગણીસો ને સત્તાણુંમાં શ્રી મહેન્દ્રભાઈ નર્મદા શંકર રાવલ, જે મારા મોટા ગુરુજી, જેમણે સ્થાપના કરેલી, જે પાઠશાળા આજે પણ અવિરત કહેવાય કે જેમ ગંગાનો પ્રવાહ વહે છે એવી જ રીતે આજે પણ અનેક વિદ્યાર્થીઓ એની અંદરમાં જેવા શિવ મહિમ્ન સ્તોત્રથી લઈ અને સંધ્યા મંત્ર સંહિતા વેદ સુધીનું એની અંદરમાં અભ્યાસ કરી અહીંથી બધા વિદ્યાર્થીઓ તૈયાર થઈ અને શ્રેષ્ઠ કર્મકાંડી અને ભગવાન મહાદેવના આવા શિવ ભક્તો અનેક તૈયાર થાય છે. જે પાઠશાળાના માધ્યમથી કહેવાય કે પ્રાંતો પ્રાંતની અંદરમાં અનેક તીર્થોની અંદરમાં એ વિદ્યાર્થીઓના માધ્યમથી સતચંડી, મહારુદ્ર, ગાયત્રી પુરસ્ચરણો, સહસ્રકમળ પૂજા, આવા અનેકવિધ અનુષ્ઠાનો વિશ્વના કલ્યાણ માટે થઈ અને અમારા મંદિરની પ્રગતિ ઉન્નતિ માટે થઈ અને દરેક ભક્તોના કલ્યાણને માટે થઈ અને કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન પણ આ પાઠશાળાના વિદ્યાર્થીના માધ્યમથી અનેકવિધ એવા વિશ્વ કલ્યાણ, દરેક ભક્તોના કલ્યાણ માટે અનુષ્ઠાનો કરવામાં આવે છે. જે ભગવાન શરણેશ્વર દાદાની કૃપાથી આજે પણ એ બાળકોને તૈયાર કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. તો જે અમારા મોટા ગુરુજીના આશીર્વાદથી હું વૈભવ પ્રદીપકુમાર જોશી, જે આજે આચાર્ય તરીકે જેની અંદરમાં હું ફરજ નિભાવું છું અને આવું નવું કાર્ય ભવિષ્યની અંદરમાં પણ થતું રહેશે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના સહ જય મહાદેવ.